દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયામાં લલીયા સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી હાલ પૂરતી બંધ કરાઈ છે. વાંકાનેર સેન્ટર ખાતે ટ્રકો ખાલી નહીં થતા મંડળી સંચાલકો મૂંઝવણમાં મુકાયા. એપીએમસી ખાતે આવેલા કેન્દ્રમાં પણ સ્ટોક વધી જતા મંડળી દ્વારા નિર્ણય લેવાયો છે. લલીયા સહકારી મંડળી દ્વારા મગફળીની ખરીદી બંધ રાખવામાં આવતા ખેડૂતોની મુશ્કેલી વધી છે.
અત્યારે અમે ટેકાના ભાવની મગફળીની ખરીદી માટે ખેડૂતોને મેસેજ કરવાનું અમારે બંધ રાખવું પડ્યું છે, કારણ કે વાંકાનેર જે જીએસડબલ્યુસી સેન્ટર ઉપર અમારી આજે અઢારથી વીસ ગાડીઓ પેન્ડિંગ પડી છે છેલ્લા ચાર દિવસથી. અને અહીં એપીએમસીએ પણ અમને જે જગ્યા ફાળવી છે ખરીદી કરવા માટે, એ જગ્યા ઉપર દસ હજાર બોરીનો સ્ટોક પડ્યો છે. હવે નવી મગફળી ઉતારવાની જગ્યા નથી. એટલે હવે જ્યારે મગફળીની ગાડીઓ વેરહાઉસ ગોડાઉન ઉપર છ, સાત, આઠ, દસ જેટલી ગાડીઓ દરરોજની ઉતરવાની શરૂ થશે ત્યારે અમે ફરીથી ખેડૂતોને મેસેજ કરી શકશું. અને અહીંયા જે માલ દસ જ દસેક હજાર બોરીનો જે સ્ટોક છે એ પણ અમે ત્યારે જ રવાના કરી શકશું. ત્યાં સુધી અહીંયા એપીએમસીમાં ખુલ્લામાં પડી છે મગફળી.
Jaysukh Modi, Divyang News, Jamkhambhaliya, Dwarka.